શ્રી મહામતી પ્રાણનાથ સ્વામી કહે છે કે અખંડ દંડવત કરું પ્રણામ, કે હૈડે ભીડી ભાંજુ હામ, પ્રેમે દઉં પ્રદક્ષિણા, ફરી ફરી વરી અતિ ઘણા. શ્રી ઇન્દ્રાવતી કહે છે કે હે ધની, હું તમારા શરણોમાં અખંડ દંડવત પ્રણામ કરું છું અને તમને હૈયે સાથે ભીડીને મારી ઈચ્છા પૂરી કરવા માટે ઈચ્છું છું. હું ઈચ્છું છું કે પ્રેમમગ્ન થઈને તમારી વાર વાર હું પ્રદક્ષિણા કરું, કે વારી રે વારી જાઉં મુખારવિંદને અને વર્ણવું શોભા સ્વરૂપ સનંદ, કે વારણા લવ આખડિયું તણા, શીતલ દ્રષ્ટિ માહે નહીં મણા. કે તમારા મુખારવિંદની પર શોભા હું વાર વાર વારી જાઉં છું. કે સ્વયં ઇન્દ્રાવતી સ્વરૂપે મહામતી કહે છે કે હે ધણીજી, હે શ્રી કૃષ્ણ પરમાત્મા, હું તમારા મુખારવિંદની જે શોભા છે એ શોભા પર હું વાર વાર વારી જાઉં છું, કે મારા તમારા સ્વરૂપની શોભાનું અનેક પ્રકારનું વર્ણન હું કરું છું. કહે છે કે તમારા નેત્રોમાં હું વારણા લઉં છું. કહે છે કે કારણ કે મારી કારણ કે તમારી શીતલ દ્રષ્ટિમાં સહેજ પણ મણા કમી દેખાતી નથી. કહે છે કે ભામણા ઉપર લહુ ભામણા, પણ મુખ સુખ અમને દીધા અતિ ઘણા, પણ વરી વરી લાગુ ચરણે સેવા કરીશું વાલપણે ઘણે. કહે છે કે હું વાર વાર નોસાવર સમર્પિત તમારા પર થાઉં છું, કે અમને સુંદર સાથને તમે અત્યંત પ્રેમ આપ્યો છે, કે સુંદર સાથને શ્રી કૃષ્ણ પરમાત્માએ સ્વયં બહુ પ્રેમ આપ્યો છે કે છે, અને આનંદ અને સુખ પણ આપ્યા છે. કે છે હે સદગુરુ, તમે અમને આનંદ આપ્યા છે અને સુખ પણ આપ્યું છે. કે છે હું તમારા શરણ કમલો પર વારે વારે પ્રણામ કરું છું. કે છે કે હું તમારા શરણ કમલ પર વારે વારે પ્રણામ કરું છું અને અત્યંત પ્રેમથી તમારી હું સેવા કરું છું. કે છે કે વારે ફરી નાખું મારી દેહને દેહ, કે ઇન્દ્રાવતી વરી વરી એમ કહે કે અતિ વખાણ મેં થાય નહીં, પણ પોતાના ઘરની જ વાત થઈ. પણ ઇન્દ્રાવતી કહે છે કે વાર વાર કહે છે કે હે પ્રિયતમ, હું તમારા પર મારી જાતને નોસાવર કરી દઉં છું. કે છે અને મારાથી અધિક વખાણ તો થતા જ નથી. કે છે કારણ કે આ તો આપણા ઘરની વાત છે. કે છે કે પોતે પોતાના વખાણ કરે તેને સહુ કોઈ કહે અજાણ, પણ જેવડી વાત તેવડા જ વખાણ, પણ વચન ગ્રહે જે ગ્રહે છે જોઈને જાણ.
કે જે પોતાના મોઢે પોતાના વખાણ કરે તેને અજ્ઞાનતાની મૂર્ખ કહેવામાં આવે છે કે છે. પરંતુ હું તો એવી જ વાત છે કે હું તો એવી જ વાત કરું છું કે તેવા જ વખાણ કરું છું, કે જેવી વાત છે એવા જ વખાણ કરું છું. મહામતી શ્રી પ્રાણનાથ કહે છે કે આથી આ વચનોને તો સુંદર સાચી સમજી વિચારીને ગ્રહણ કરજો કે છે. કે જે આ વચનો છે એ વચનોને સમજી વિચારીને સુંદર સાચી તમે ગ્રહણ કરજો. શ્રી ધણી તણાહે વચન પ્રમાણ, પ્રગટ લીલા થાશે નિર્વાણ, અને ચૌદ ભવનનો કહીએ ભાણ, પણ રાસ પ્રકાશ ઉદય થયા જાણ. કે શ્રી સદગુરુ ધણીના વચન અથાવંત છે કે અથાંત છે, અને આ જાગણીની લીલા અવશ્ય પ્રગટ થશે અને ચૌદ લોકને તે અખંડ પ્રકાશ આપનારા સૂર્ય સમાન અને રાસ અને પ્રકાશનો ઉદય પણ થશે કે છે. કે આ ચૌદ લોકનો જે પ્રકાશ છે એ આપનારો જે પ્રકાશ છે એ સૂર્ય સમાન છે કે છે, અને રાસ અને પ્રકાશનો પણ ઉદય થઈ ગયો છે કે છે. કે ચૌદ ભવનનો નહીં આચરો, કે ઉદય કાર્ય અતિ ઘણો થયો, પણ શબ્દાતીત બ્રહ્માંડ કીધા પ્રકાશ, પણ તે અંજવાળું જોશે સાત. કે ચૌદય લોકમાં લોકના રાસ અને પ્રકાશરૂપી સૂર્યને તેજ સમાઈ શકતું નથી કહેશે કે કેમ કે હવે એના સૂર્યનો ઉદય થયો છે, કે હવે જ્ઞાનરૂપી જે સૂર્ય છે એનો ઉદય થયો છે, કે જેના પ્રકાશે આ તો શબ્દાતીત બ્રહ્માંડ અને વ્રજ અને રાસ ને પણ પ્રકાશિત કરી દીધા છે કે છે. કે જેના દ્વારા આ પ્રકાશ થયો છે એ વ્રજ અને રાસ એ શબ્દ દ્વારા એકદમ પ્રકાશ કરી દીધો છે કે છે. અને આ પ્રકાશને હવે સુંદર સાથ જોશે કે છે. કે પ્રકાશ તણાહે વચન નિર્ધાર, જે જોઈએ કરશે વિચાર, આગળ એ થાશે વિસ્તાર, કે જીવ ઘણા ઉતરશે પાર. કે પ્રકાશવાણીના વચનોને જોઈને સુંદર સાથ ચોક્કસ એના ઉપર વિશ્વાસ કરશે. કહેશે સુંદર સાથને કહેશે કે આ પ્રકાશની જે વાણી છે એના વચનો જોઈ અને સુંદર સાથ વિચાર કરશે, કારણ કે આગળ જતા ભવિષ્યમાં પણ આ તાતમ વાણીનો વિસ્તાર થશે. આગળ જતા ભવિષ્યમાં આ તાતમ વાણીનો વિસ્તાર ખૂબ વિસ્તાર મોટે પાયે થશે, કે એ કારણે અસંખ્ય જીવોનો ઉદ્ધાર થશે. કે કે આ વાણીના કારણે, આ ભવિષ્ય વાણીના કારણે આ અનેક જીવોનો ઉદ્ધાર થશે કે છે. કે એ લીલા લીલા છે જોશે વિચાર, શું કરશે તેને સંસાર. કે પ્રગટ પાયો હે કીધો એહ, તો અંબાર થાશે હવે તે કે આ લીલાને જે કોઈ સુંદર સાથ વિચારપૂર્વક જોશે તે સંસારની માયાને એને શું કરી શકશે? કે કોઈ સુંદર સાથ આ વિસ્તારપૂર્વક આ સંસાર આ વાણીને જોશે, આ લીલાને, તો કહે છે કે આ સંસારની જે માયા છે એને શું કરી શકશે? સંસારની માયા આપણને કાંઈ કરી શકે નહીં. કહેશે કે આ રાસ અને પ્રકાશ ગ્રંથો દ્વારા અખંડ જ્ઞાનનો પાયો નખાઈ ગયો છે. કહેશે કે આ રાસ અને પ્રકાશ જે બંને ગ્રંથ છે એના દ્વારા અખંડ જ્ઞાનનો પાયો નખાઈ ગયો છે. અને આ પાયા પર આગળ જતા તાતમ સાગરરૂપી ભવન ઊભું થાય કે છે કે તાતમ જે સાગર છે એ સાગરરૂપી એક મોટું ભવન ઊભું થશે. હવે સુણજો સૌએ સાથ, શરણ તમને લાગે મહારાજ. કે એ વાણી શ્રી ધણીએ કહી અને વરી વરી તમને કૃપા થઈ. કે હે સુંદર સાચી, હવે તમે બધા સાંભળો. અને મહારાજ તમારા શરણમાં પ્રણામ કરીને કહે છે કે આ વાણી ધામ ધણી સદગુરુએ મારા અંતરમાં બેસીને કહી છે. કે આ વાણી ધામ ધણી સદગુરુએ મારા અંતરમાં બેસીને કહ્યું કહી છે. કોણ કહે છે? મહારાજ કહે છે કે આ રીતે તેમની કૃપા તમારા પર વાર વાર થઈ છે. કે સુંદર સાચી, આ રીતે તમારા ઉપર કૃપા વારે વાર થઈ છે. એનો એવો પકવ પ્રણવ્યો નથી કાંઈ હું તો શિખામણ શિખામણ તમને કેમ દઉં? કે હું તો ઘણું એમ જાણું સહી, જે જીવ મારું જે જીવ મારું સમજાવવું રહી. કે હું કંઈ એવો પરિપક્વ વિદ્વાન નથી કે છે કે પરિપક્વ વિદ્વાન નથી તો તો તમને એવો ઉપદેશ કેમ કરીને આપું? હું કોઈ પરિપક્વ એવો વિદ્વાન હોય તો હું તમને ઉપદેશ આપું, નકર કેમ કરીને કે ઉપદેશ આપું? હું મારા જીવાત્માને સમજાવવા જેટલું જ અવશ્ય જાણું છું. કે છે કે હું મારા જીવાત્માને સમજાવવું છે એટલું તો હું અવશ્ય જાણું છું. પણ ધણી તણી કૃપા અતિ ઘણી, વરી વરી દયા કરે સાથ તણી. અને તો વચન તમને કહેવાય, નહીં તો કીડી મુખ કોયડું ન સમાય. કે છે પરંતુ ધામ ધણીની અમારા પર વિશેષ કૃપા છે. મહારાજ કહે છે કે ધામ ધણીની અમારા ઉપર વિશેષ કૃપા છે, તેઓ સુંદર સાથ પર વાર વાર દયાઓ દયા કરે છે. કે છે કે ધામ ધણી સુંદર સાથ ઉપર વારે વારે દયા કરે છે. આને કારણે તમને તાતમ જ્ઞાન જ્ઞાનનું વચન કહેવાય છે. કે એના કારણથી આ તાતમ જ્ઞાનનું જે વચન છે એ કહેવાય છે. નહીં તો કે કીડીના મુખમાં કોયડું કેવી રીતે સમાય? કે એક કીડી છે, એક મન મનરૂપી છે, એ મનની અંદર જીવ કેવી રીતે સમાઈ શકે કે છે.
તો હવે રખે વચન વિચારો એક, કે સાથ માહે કહ્યા વિચેત, અને વચન કહ્યા છે કર કરજો તેમ, પણ આપના પહેલા પગલા ભર્યા જેમ. કે હે સુંદર સાથજી, હવે એક પણ વચન ભૂલ્યા ભૂલતા નહીં. અને આ વાણી વિચે રૂપ વિશેષ રૂપે તમારા માટે જ કહી છે, કે આ વાણી વિશેષ સુંદર સાથ માટે જ મેં કહી છે કે છે જેવું કહ્યું છે તેવું જ કરજો. અને પહેલે વ્રજથી રાસમાં જતી વખતે જે પગલાં ભર્યા હતા તેવા જ તેમજ તેમ હવે પરમધામમાં જવા માટે પણ એ જ માર્ગ ગ્રહણ કરજો. જેવી રીતે વ્રજની અંદર આવ્યા, રાસની અંદર આવ્યા, એવી જ રીતે કહે છે આપણે પરમધામની અંદર જવાનું છે, તો તમે એવો જ માર્ગ ગ્રહણ કરજો. કે અવસર આવ્યો છે હાથ, શરણે લાગીને કહું છું સાથ, કે હવે શરણે લાગુ શ્રી વાલાજી, તમ તમે વહાણ મારી ભલી કીધી. કે સહુ સહુના હાથમાં આવો અવસર આવ્યો છે કે છે, કે બધાયના હાથમાં આવો અવસર આવ્યો છે કે છે. અને હે સુંદર સાથજી, હું તમારા શરણોમાં પ્રણામ કરું છું કે છે. આ કરીને આ કહી રહ્યો છું કે હવે પ્રિયતમ ધણીના શરણ કમળમાં પ્રણામ કરું છું. અને હે ધણી, તમે ફરીથી અમારી સંભાળ લઈને અમારા ઉપર અત્યંત કૃપા કરી છે કે છે. કે આ માયા ઘણું જોરાવર હતી, કે આ માયા ઘણી જોરાવર હતી, પણ હળવી થઈ મારા ધણી તમ થકી. અને માયાને તજા કરે થઈ તે ઉપર આ વિનંતી કહી. કે આ માયા અતિ બળવંતી હતી, કે આ માયા અતિ બળવંતી હતી, પરંતુ તમારા શરણોમાં શરણોના પ્રભાવથી હવે હળવી થઈ ગઈ છે. કે સદગુરુનું શરણ મળ્યું એટલે આ માયા હળવી થઈ ગઈ છે કે છે. કે તમારા પ્રભાવથી આને મારી મારી સજા થઈ ગઈ છે કે છે. માયાને સજા થઈ ગઈ તમારા પ્રભાવથી, કે આ સજા થઈ ગઈ છે કે છે. અને તેને લઈને તો મને આ પ્રાર્થના કરવાની શક્તિ પ્રાપ્ત થઈ છે કે છે. કે તેને લઈને તો મને આ પ્રાર્થના કરવાની શક્તિ એક પ્રાપ્ત થઈ. તે વિનંતી જોજો સાર, માયા દુઃખ પામી નિર્ધાર, અને ધણી લીએ તેને લીધી સાર, સુખ માયાથી કાઢી આધાર. કે હે સુંદર સાચી, વિનંતીના રૂપમાં કહેલા મારા આ વચનોના સાર ગ્રહણ કરો કે છે. કે એ તો નક્કી છે કે ધણીની ધણી દ્વારા સજા પામવાને પામવાને લઈને માયા દુઃખી થઈ ગઈ છે. એ તો નક્કી જ છે કે ધણી દ્વારા સજા મળી એટલે માયા દુઃખી થઈ ગઈ કે છે કે જે રીતે આપણી સાર સંભાળ લેવી જોઈએ એ જ રીતે ધણીએ લીધી છે. કે જે રીતે આપણે સાર સંભાળ લેવી જોઈએ એવી ધણીએ સુંદર સાથની બધાની સાર સંભાળ લીધી છે કે છે. અને આપણને તો આપણને માયાના બંધનમાંથી તો છોડાવ્યા જ છે. બધા સુંદર સાથને માયાના બંધનમાંથી તો આપણા સદગુરુએ આપણને છોડાવ્યા છે કે છે કે તમારા ગુણની ગુણની કહી કહું વાત, તમે અનેક વિધે કીધી વિખ્યાત, કે પોતાવટ જાણીને પ્રમાણ ઇન્દ્રાવતી શરણે રાખી નિર્વાણ. કે હે પ્રિયતમ ધણી, તમારા ઉપકારની બાબતમાં હું શું કહું કે છે કે તમે અમને તો અનેક પ્રકારે સમજાવ્યું, ધણીએ તો આપણને અનેક પ્રકારે સમજાવ્યું, પણ પોતાની જાણીને ઇન્દ્રાવતીના શરણોમાં સ્થાન આપ્યું. કે આપણને પોતાના જાણી અને ઇન્દ્રાવતીને પોતાને જાણીને પોતાના શરણોમાં સ્થાન આપી દીધું કે છે. અને શરણ પસાર સુંદર બાઈને બાઈને કરી અને ફળ વસ્તુ આપી હૃદય સડી અને શરણ ફળિયા નિધ આવી એહ, હવે નહીં મૂકું શીત શરણ સ્નેહ. કે શ્રી સુંદરબાઈના શરણોની કૃપાથી મારા હૃદયમાં તાતમ રૂપી ફળ પ્રાપ્ત થયું. કે સુંદરબાઈની જે શરણ રજ હતી એ શરણની કૃપાથી આ મારા હૃદયની અંદર તાતમ જ્ઞાનરૂપી ફળ પ્રાપ્ત થયું. કે એ શરણ કમલોની કૃપાથી આ નિધિ અખંડ સંપત્તિ પ્રાપ્ત થઈ. કે નિજ નામ શ્રી કૃષ્ણ પરમાત્માનું જે નામ છે એ અખંડ નિધિ છે, એ અખંડ નિધિ કે છે પ્રાપ્ત થઈ. એટલે રાજશ્યામાજીના શ્રી શરણોમાં બેસી અને ધ્યાન નહીં હટાવવું કે છે. કે છે હવે હું તમારા શરણ કમલોમાંથી મારું ધ્યાન નહીં હટાવું. કે હે રાજશ્યામાજી, હું તમારા શરણ કમળથી ધ્યાન નહીં હટાવું. શરણ તલેહે કીધો વિચાર કે ઇન્દ્રાવતી ગાયે પ્રકાશ, કે ભાંજી ભરમ કીધી અંજવા અંજવા કે પામે ફલ કારણ વિશ્વાસ. કે સદગુરુ ધણીના ચરણ કમલોમાં રહીને ઇન્દ્રાવતી પ્રકાશવાણીનું ગાન કરી રહી છે. કે કે સદગુરુના શરણોમાં રહી અને સ્વયં ઇન્દ્રાવતી મહામતી આ પ્રકાશવાણીનું ગાન કરી રહી છે. કે ભ્રમને મટાડીને ધણીને પ્રકાશ ફેલાવ્યો છે. કે જે અજ્ઞાનરૂપી ભ્રમ હતો એને ફેલાવી અને ધણી પ્રકાશ કરી રહ્યા છે. માત્ર વિશ્વાસને કારણે જ આ ફળ પ્રાપ્ત થાય છે. કે ધામધણી ઉપર, સદગુરુ ઉપર, શ્રી રાશ્યામાજી ઉપર જો પૂર્ણ વિશ્વાસ હોય તો કે છે આ ફળ પ્રાપ્ત આપણને થાય છે. કે વિશ્વાસ કરીને દોડે જે તાતમનું ફળ લેશે તે.
તે માટે કહું પ્રકાશ જો જોપે જાણી જોપે જાગી લેજો સાથ. કે વિશ્વાસ ધારણ કરીને જે કોઈ સુંદર સાથ દોડશે તેવું તાતમનું ફળ અવશ્ય કરશે, મળશે. તે તાતમનું ફળ અવશ્ય કહે છે કે આજ માટે પ્રકાશ ગ્રંથમાં આજ વચનો પર કહી રહીશું કે જેથી તમે સૌ સુંદર સાથ જાગૃત થઈ અને આ વચનોને સારી રીતે પાલન કરી શકો કે છે. એટલે કે છે હું આ વસ્તુ તમને એટલા માટે કહું છું કે આ વચનોનું સારી રીતે પાલન તમે કરી શકો. કે એટલે પૂરણ થયો રાસ અને ઇન્દ્રાવતી ધણીને પાસ, પણ મને મારી ધણીએ કીધો બુદ્ધ, હવે પ્રકાશ કરું તાતમની નીંદ કહે છે. કે ઇન્દ્રાવતી કહે છે કે હે સદગુરુ ધણી પાસે રહીને, કે સદગુરુ ધણીને પાસે રહીને આ પ્રકાશ અને રાસ ગ્રંથ પૂર્ણ થયો કહે છે. સદગુરુ મારી પાસે હતા એટલે રાસ અને પ્રકાશ બંને ગ્રંથ પૂર્ણ થયા છે. અને મને મારા ધણીએ સદબુદ્ધિ આપી. મને મારા સદગુરુ શ્રી કૃષ્ણ પરમાત્મા શ્રી શ્યામા મહારાણીએ મને સદબુદ્ધિ આપી છે. હવે હું તાતમને અખંડ નિધિ પ્રકાશ કરીશ કે છે. હવે જે આ તાતમ રૂપી જ્ઞાન છે એની અખંડ નિધિ છે, હું પ્રકાશ કરીશ. આવી રીતે મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી આપણને બધાને સુંદર સાથને સંદેશો આપી રહ્યા છે. તો સૌને સુંદર સાથને મારા પ્રણામ કોટી કોટી.